નિરોણા ગામની ત્રણેય શાળામાં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં છેલ્લા બે વર્ષથી બોર્ડની પરીક્ષાનું સો ટકા પરિણામ આપવા બદલ ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ દ્વારા વિદ્યાર્થીઓનું તથા શિક્ષકોનું, આચાર્યનું વગેરેનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. હવે જોઈએ નિરોણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નિરોણા ગામની ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓનો સંયુક્ત ઉપક્રમે ઉલ્લાસભેર ઓગણએંશીમો સ્વાતંત્ર્ય પર્વ ઉજવવામાં આવ્યો હતો. બોર્ડના સતત બે વર્ષમાં સો ટકા પરિણામ બદલ આચાર્ય શ્રી, ગુરુજનો અને એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીનીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. નિરોણા ગામની ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓ શ્રી સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, નિરોણા પ્રાથમિક કુમાર શાળા અને નિરોણા પ્રાથમિક કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસર પર શિક્ષણ ક્ષેત્રે હાઈસ્કૂલે હાંસલ કરેલ ગૌરવ ગૌરવપૂર્ણ સિદ્ધિ બિરદાવ સિદ્ધિઓને બિરદાવવા માટે સન્માન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સરપંચ એન ટી આહિર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારત માતાનું કુમકુમ તિલક કરી ભાવપૂર્વક પૂજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય ડૉક્ટર વિષ્ણુ ચૌધરીએ ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી શાળાની સિદ્ધિઓ અને રચનાત્મક પ્રવૃત્તિઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. છેલ્લા બે વર્ષમાં સો ટકા પરિણામ મેળવવા બદલ નિરોણા ગ્રામ પંચાયત દ્વારા શાળાના આચાર્ય ડૉક્ટર વિષ્ણુ ચૌધરી, ગુરુજનો બાબુભાઈ પરમાર, અલ્પેશ જાની, આશા પટેલ, અલ્પા ગોસ્વામી, રમેશભાઈ ડાબી, ભૂમિ વોરા, કિશન પટેલ, વંશી ભાનુશાલી, અલ્પા આહિરને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે ગુરુજનોનું અને આચાર્યનું ચાંદીના સિક્કા વડે વિશેષ સન્માન ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત શિક્ષણ સહાયક અલ્પા બુચિયા તેમજ જ્ઞાન સહાયક કૃષ્ણાબેન મહેશ્વરીનું પણ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વાલી અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત હતા. કાર્યક્રમનું સંચાલન દીકરી ભાનુશાલી વંશી આહિર દેવિતા દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ કંચનબેન દ્વારા કરવામાં આવી હતી.